બસ મજા. તમે મારા હમા તાકશો ને હું તાચીને વાઘાનો ગોગો તમા હમો નારો, હું જગતમાં કાળિયો નાગ ના ગણો લ્યા મારા. હું એક આદર છું અહીં કે ગમે તાર દુનિયા તાણી છે ને, ગમે તાર કદીક મારા હમા મારા છોકરા દુનિયામાંથી યાદ કરે ને, કદીક જેલ એમ જઈ કહેતો ને તો ઘરે તો ચમ ના એકું મારા બાપ. કદીક જેલું તોડી કહેતો હોય ને તો હું ધરતીનો ધન કાળો નાગ તોડી ખોલ્યા. એવા ઇતિહાસ મારા કન પડ્યા હતા. ગોરધન, આવું મારું ઇતિહાસ મેલલ છે અત્યારે. ના કીધું કે મજા એટલે બસ આપણા મજા કાયમિક રહેશે, તારી નહીં પણ દુનિયાની. ગોરધન મજા પ્રભુ પ્રભુ.
ઓલા ડોહાબાને જોજો ને, મોડ થાય એને જવાનું નવા ગામ.
ગોરધન વેણ બનાવું છે. જે ગમતી આયા તો એટલે જ મને ખબર પડી હતી મારા બાપ ક્યાંય કલમ નથી લેતી ને મટે એવું નથી, ચમ ના મટ્યું, શું હતું તું મને જણાય નહીં, મટાડવું તો પડે ચમ કે તારે તારી તારે શરણે છે અને હોશિયાળું મારા કન આવ્યું અત્યારે.
આદમી ના હમણાં બૈરા.
ગોરધનામાં વેણ બને
બતાવો કે
ચમ વળજી તું, તારો ન્યાય શું? તાર ગોગાને કેવું પડશે મને, તાર હું આખું પ્રૂફ આવે મારા કન ને કે હું એ ના માનું, પણ તું ન્યાય નહીં હોય ને તો આમાં વેણાય. ગોરધન આ નામ દેરું વળગ્યું કહેવાય, પણ આ ન્યાય વળગ્યું છે, કોઈ અન્યાય વળગે નહીં.
હા પપ્પા.
લાય બધા હોય અહીં કોઈ ઉશિયાળું ગયું જ નહીં. જો કાઢી આલીશ તો પછી આંચી તો મારી ભોપી મોટી થઈ જાય, કાયમ મેઠાના બીજા આવે કાંઈ દાવડું કાઢી આલે, એનાથી પાછી પાંચી લાખને કરીને મટી જાય. કુવાસી છે ગોગા તારી, એટલે પરંપરા મટી જાય એવું કરી આલવું પડે. લ્યો ગોરધનભાઈ વેણ બનાવું. જો રમેશ, હું વાઘાનો કાળિયો નાખશું અને કદીક આથી દેરું કદીક વાળે મેલી આવું ને અને વળતું કોદાળો માથું સડવા આલું ને તો તો જગતમાં હું કાળુડો નાક લાજુ લ્યા. એટલે જે છે કેવું નથી મટે વખાણ
કશું કેવું નથી, આપણે મટેલા જ રખાય, મટ્યાથી રખાય કાંઈ કેવું
બરા કોઈ દાડો ગોળી ગળવા આલું ને તો તો જગતમાં હું કાળિયો નાક લાજુ ના મારા બાપ. હું કાયમ નો ગોગો છું.
નથી. પપ્પા અહીં જોઈજો ને
બાપા બાપા શું જુઓ?
આ પથરી કેમ મટી નહીં એમ?
ચી માતા પૂછો?
બૂટમાં
સગત બૂટ.
હે મારી ભૂત ભવાની વેણાઈ વેણ બનાવું.
છે વેણ. એક એક આખો વેણ નાખી દેવો ને, આખો નાખી દેવો.
ચી ગમશે આ?
નવા ગામ છે.
એમ બૂટ ક્યાં મેલી?
બીજા કટકા કરી નાખ દો પછી.
તો અહીંયા છે.
ક્યાં મેલી એમ કહું છું?
મેલી તો નથી છે.
નથી મેલી.
મેલી છે.
તારું ભલું થાય ગોરધને આપણ બે લોહી બોલે
શું કે છે?
ખૂટલ મારા કન બે લોહી બોલે પેલી કંઈક નહીં મેલી બસ કે મેલી છે. હું કોણ છું? હું કાળો નાગ છું લ્યા. રમલા કાળિયો નાગ છું.
હાસુ બોલવું પડે, હાસુ તો હાસુ તો બોલવું પડે.
ના મેલી તો આવ્યો ને.
દુઃખ ચોથી મટે. તમે મનમાં દગો રાખો તો જિંદગી મટે જ નહીં.
હા, હારાનો ધારો છું ને ઘેણો છું પાછો.
પછી મગજ
ને શું મારા કન રમલા થાપ ખાય હાર્યો?
જે હોય કેવું પડે હકીકત.
એમને એમ ધોણો ધકાઈ ના જાગલ નથી. પિયાળા સાત જંગલ છું, પિયાળાનો ધણી છું, કાળિયો નાગ છું. તેમાં તાય તેત્રી કરોડ દેવ ઉતાર્યા હાય. એટલે મારે હવે તારે ને મારે મેળ પડે નહીં. મારે નાને નાને કમેળ પડે. રેડી?
એ જ નતો.
ના, પણ
વ્યવહાર વસ્તુ આપણે કે આ નિયમ છે,
ભાઈ હમો દોરા આપણે કુવા ગાય નો ગાળો છોડાવવાનો છે.
આ નિયમ છે મારો. તો જ હું લૂંટી લઉં તો કાયમ રૂપિયામાં લોટ આવે એમ છે. પાંચ પાંચ લાખ રૂપિયા ઉતારું મારા ગોગાના પ્રતાપે, પણ રૂપિયા નહીં જોતા વસ્તીના દુઃખ મટાડવા છે.
હશે હવે મહારાજ તો ભૂલ થઈ ગઈ, માં કીધું ને કે મગજમાં ના આવ્યો.
ગાય નો ગાળો છોડાય ને આપણે બીજું મારે કાંઈ કરવું નથી. હે
હવે તો ભૂલ માફ કરે મહારાજ.
અહીંયા બેબલી સમકે છે.
હવે
ઓલાનું વેણ.
આજે કીધું ને કે ભૂલ છે મહારાજ.
હા, જોઈ દો જોઈ દો.
ખોળો થાળીયું નાખજો. કહું છું કે મારા આદર થયો, પબ્લિક હાથ થઈને થયો છું. મારા છોકરા અનેક છે અહીં, આ બધા મારા છોકરા છે. મારા હમા તાજી રોજ હું અહીંયા હમો તાકવા નીકળું છું. તેમાં જ આવું છોકરું ગોતી લીધું છે. કોઈ મોહ માયા નહીં, કોઈ રૂપિયા બુપિયાની કોઈ પડે જ નથી. આપણે જોતાય નથી રૂપિયા શું, રૂપિયા આવું જોતા હોય બરાબર જોઈએ, આપણે રૂપિયા જોતાય નથી. હું રૂપિયાને માનતોય નથી, હું દેવને માનવા વાળો માણસ છું. રમા એક દીવામ જોઈને ભૂપે કરું હું, આમ કઈ આવડતું નથી. ભરોસો પોતામાં છે, તું કરે હાસું મૂકું કઈ નહીં. કેમ કે આપણે કઈ આવડતું જ નહીં. રાતે વાત થાય એટલું આવડે, બીજું આવડતું છે નહીં.
ઓ પેડા વેચી મારું એ ભાઈ
મહારાજ ભૂલ થઈ ગઈ હવે.
લે રમા વધાવો.
નેડા મારી ઠેલી છે, કોઈ લઈ જાય નહીં.
રમા વાઘાનો ગોગો બોલતો હશું ને પળ લઈને જતરી ધોણતો હશું તો રમા સૈતર આવતા કદીક સૈતર ઉતર્યા પેલું નવું કામ ના કરી આલું, મારું નામ કાળો નાગ નહીં મારા બાપ. સૈતર કહે ને સૈતર ઉતર્યા પેલું નવું કામ કરી આલીશ તો દુનિયામાં દેખાય કે ના વાઘાનો ગોગો બોલ્યો. હું પરંપરા બોલવા આવીશ ને બોલીશ એટલું કરી આલીશ, નવું કામ કરી આલીશ ને મોટું કરી આલીશ, નાનું નહીં. મોટું કામ થાય ને તાર દેખાય ને લુદરીને ખબર પડે કાચાથી આવડું રમાકન આવ્યું, આવું કામ કરી આલીશ. ગોરધન મજા
મજા જો.
વધાવો આલો હો. પ્રભુ મારા રામ.
વેણ.
મારા નાથ પાંચસો વર્ષે જીતાડે ને તો તું લાય વધાવ હેઠ વેણ બનાવું. જો આટલા દાડા હાર્યા, પણ આજ ગુગા ના કહેવાથી જા તારા હંગાત હું મેલડી આવરી, વાઘાની મેલડી આવરી. તે કદી પાંચસો જણાને પણ હજાર વર્ષે જીત ના કરી નાખું ને તો તો મારું નામ મેલડી ને લે મારા બાપ. આજથી આજ નહીં, ત્રણ દાડમ રિઝલ્ટ આવી જશે ને મને હમણાં કરીને પછી વાઘામાં વટાડીશ પાછી. ભલે આટલા દાડા ભૂલથી, પણ સામે પગે મને હમણાં ત્રણ દાડમ થઈ જશે. તો માનસિક હું વાઘાની મેલડી બોલી આજથી તારા ભેગી આવરી. જો મજા હવે જઈશ.
બસ.
તું તો કરે કામની ધણિયાણી સોપારી છો. શું હતું તમારે? શું માતા તમારી
શું હોય?
આને તકલીફ છે?
પોપટલાલ
લાવો સોટ વેણ હાલ.
ઘડીક બેહો કે આવરા દુકાને વાડ જઈને બેઠા પોપટલાલ કઈ આવતા રહો.
છે વેણું
સોટ ચેટલે પડ્યું, ચેટલે પડ્યું એટલું દીવામ દેખાડી દે. હું ધણીને કહી દઉં, તારું થઈ જાય, કાયમ ઘણું પડે એટલું.
વાહ,
લાય વધાવો હાલતી. મેં કયું કામ કીધું એમ ને ગોગાનું કામ કોઈ અધૂરું પડ્યું
હા, તમે કીધું તું ને તે દાડે
ખબર જ નહીં એમ કે પડ્યું છે એમ છે.
એ તો ભૂમિનો ગોગો કીધો છે.
અધૂરો પડ્યો, કશું નથી કર્યું.
હોય, કશું નથી કર્યું, બેઠા છે.
એટલે બા આમાં વેણ પડે.
મા ચામુંડ મારી સમાજ છે ને મારી સમાજનું મારા બાપ મન મળ્યો ને તો મારી સમાજનું સારું કરવું પેલું તો જેટલું થાય ને જેટલા છોકરા મારા કે મારો બાપ હોય કે મારી મા હોય, જેટલું મારા સમાજમાં સારું થાય ને એટલું ગોગા મને મળ્યો.
છે બેન.
પણ મારે સમાજ તો જુએ, મારે સમાજનું ખૂબ સારું જુએ મારા બાપ. જેમ કે સમાજ તો ભાઈ ભાઈમાં મજા નથી, પણ મારા બાપ આવડો ગોગો મને હિરાન મળ્યો હોય ને તો મારા સમાજમાં મારા વીસ છોકરા ઓછા હોય ને તો મને ગમે મારા બાપ અમારી ક્યાંય હાર ના. તારા દેવડો દેવનો ટેકો મળે ને તો અમે ક્યાંય દુનિયામાં હારા નહીં મારા બાપ. લે બાપુ, આમાં વધાવો બનાવો.
છે છે
જો બા, ઉગાનું કરવું પડશે
હોય મારા કે કરવું પડશે બાપા.
તો તમે ને પણ તારા છોકરા જેટલે પાંદે સડે ને એ મને મેલડીને તો પૂછતી જો કરીને કરી કરી ગોગો બેહાડે ને તારા છોકરાને છે લાશા મારક રાખું ને તો તો હું તારી ઉગતાની મેલડી લાગુ.
હા હવે હા
કોક ધીરું રડવા ઉતરતું હોય ને પણ તમે એને ખાલી ડિબેટ પલાળો ને ડિબેટ તો એનું ધીરું રડે ને તાર તો તિજોરી ભરાય મારા બાપ. આવું દેવ ખાતાનું તો ખાતા આવા છે તારે, આ કળજુગના દેરા આવા રડે તારે.
મોટી મોટી બધા રાખી સ્થાપના હોય ભૂપો કોઈ બતાવે એ કરા.
જાતું જાત કહેજો, મેં ઘરેનું ભાલ્યું નથી.
હા હા
લાવો એક વધાવો હાલો.
છે.
જો મંગળવાર ને દાડે બેબલી ના લઈને આવવાનું, બરાબર?
બરોબર બરોબર
એટલે આ બુનનું જે છે હું અહીંથી ગોગો હેડાડે ફરું ને પછી મને અહીં બેઠો ગોગો, હું રવિવારને તો મારે મંગળવારની કોઈ વાત થશે અહીં બેઠા જે મને નિશાન દેખાડે અહીંયા તમારે ગોગો બેહારવાનો.
બરોબર. બે વાર બે વાર બે વાર રાજી રાજી
એ બરોબર
અહીં બેઠા આપણને નિશાન ગોગો વતાડે ને અહીંયા પછી બેહારવાનું.
બતાડે.
હું અહીં કોઈ તમારી અહીંયા હોય ને તો આપણે આવી વાત સાચી.
હાથી હાથી
જેમ કે હાસા દિલથી ગોગો બેહારતો ને અહીંયા નિશાન હોય હોય ને હોય,
હોય ને
હોય હોય રેડી રેડી.
એ વાત પાકી.
બે વાર
હીરુભાઈ, આ મહેમાન જાડા વાળા પાંચ રવિવાર ભરવાના કીધા
હા, આથી તો ફરિયાદ એ પેલું કઈ ના આવે હો.
એમ ના, એટલે કોણ
હું રવિવાર ભરતા વાત થાય આ બા કોઈ આ ગોગાને ની એને કોલ થવા છે મને જ નથી ખબર, પણ તમારું પાચી ગયું અત્યારે.
એમને
પાછી ગયો
પાણી બીજું પાવાનું એમ
પાણી પાણી પછ પાપા ના કરવાના હોય તો એમાં તો બોલ નાખતો હોય તો બળે પછ પેટમાં, એ પછી શ્રદ્ધા રાખવી પડે.
એમ ને ના બરોબર. હા તો તો જઈ શકે ને?
પછી તો લઈને આમ પછી બેહારી ત્યાં ગોગાને ઓછે ઓછે બેહારા, પણ પાકું પ્રૂફ લઈને આવે ને કાંઈક ગોગો હાલે
હે
બરોબર આપણે જાશે હવે આપણે જાશે.
એવું પ્રૂફ લે આપણે. એમ ને
સારું બાબા.
એ તો મળલ પડ્યું નિશાન, જેમ કે અમે દીવામાં દેખાય તમારે.
તો હા ભાઈ, દર્શન કરીને જઈ શકે ને?
હવ જઈ શકો.
અહીંયા
હવે આપણે
બનાવો.
આપણું કામ હવે થઈ ગયું ગોગા મહારાજનું પડતા મજા.
ચમ ગોગા વધાવો કર્યો મારા બાપ?
અમારો ભાઈ છે આપણો.
કેટલાક દાડા રવડું હવે હજી આ વગર તન માને કાંઈ માને કીએ માને હરકત છે. તું તો હાથ ભયમ રવડે રો, પણ આય તો નહીં રવડતો ને આય તો મજા કે
ના અલ્યા હેડો લ્યો.
વેણ છે.
અરે
છે ને. બસ આય તાજી રહેવાનું છે, એ બધાય દુખાવા પડે હેઠા
ભોપા, અમારો ભણી જ છે પાછો.
એવું છે.